દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. ચેટીચંદ નિમિત્તે બહેરાણા સાહેબ અને માતાની ચોકીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. Vadodara ના ખોડિયાર નગર સ્થિત સાકેત ફ્લેટ્સ ખાતે સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલના જન્મોત્સવ અને નવવર્ષ ચેટીચંદ નિમિત્તે બહેરાણા સાહેબ અને માતાની ચોકીનું આયોજન કરવામાં આવ્યું. આ ભવ્ય ધાર્મિક કાર્યક્રમ સન્મુખ જ્ઞાનચંદાણી અને ચંદાણી પરિવાર દ્વારા યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શુભ શરૂઆત અતિથિ વિશેષ તરીકે પ્રેમપ્રકાશ ધર્મતીર્થના સંત મુકેશ સાંઈ દ્વારા જ્યોત પ્રગટાવી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભજનો અને સંગીતમયની સાંજે શહેરના લોકપ્રિય ગાયક પિન્ટુ સોની દ્વારા ભગવાન ઝૂલેલાલના ભજનો ગવાયા હતા. સાથે જ ઇન્દોરના ગાયક રાજુભાઈ શેઠી દ્વારા માતાજીના ભજનોની ભવ્ય પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સિંધી સમાજના આગેવાનો, યુવકો, યુવતીઓ, સાકેત ફ્લેટ્સના રહીશો અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ચેટીચંદ અને માતાજીની ચોકી ભાવિ ભક્તિભાવે ઉત્સાહભેર અને ભવ્ય રીતે ઉજવાઈ હતી.